આજરોજ થરાદ ખાતે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન દ્વારા ગરમીમાં લોકો રાહત થાય તે માટે ફ્રીમાં લીંબુ શરબત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સંવાદદાતા વિક્રમ ચૌધરી, દીવ MIRROR NEWS, થરાદ.
ના દિવસે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન તરફથી સરકારી હોસ્પિટલ સામે ત્રણ રસ્તા ઠંડા પાણીની અને શરબતની વ્યવસ્થા કરી છે, જે અત્યારે અત્યંત ગરમીમાં બહુ સરાહનીય કામકાજ છે અને આવું સારું કાર્ય કરતા રહે અને લોકોની સેવા મળતી રહે એવી દરેકને શુભેચ્છા. ખૂબ ખૂબ આભાર આઝાદ ફિલ્ડ પત્રકાર મિત્રોનો.
ત્રણ રસ્તા ખાતે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન મિત્રો દ્વારા અ, ફિલ્ડ અ, એસોસિએશનના મિત્રો દ્વારા અ, લીંબુ પાણીના અ, વિતરણનો કાર્યક્રમ અ, રાખવામાં આવેલ. આનો એક સુંદર મજાનો કેમ્પ રાખવામાં આવેલો. આ સુંદર આયોજન જાણી અહીંયા રૂબરૂ અ, આવી આનો લાભ લઈ અને જાણતા અમને ખૂબ રાજીપો થયો. અ, ખરેખર ખૂબ સુંદર મજાનું આ આયોજન છે. ગરમીના અને આ હીટ વેવના આવા સખત અ, કહેર વચ્ચે પત્રકાર મિત્રોએ આ સુંદર આયોજન કર્યું છે એ બદલ એસોસિએશનના તમામ મિત્રોને હું હાર્દિક અભિનંદન પાઠવું છું. ભવિષ્યમાં પણ આવી અ, પ્રવૃત્તિમાં જોડાય અને અ, લોકહિતમાં ઉપયોગી બને અ, એવા એમના નોબલ આશયને અ, હું પ્રોત્સાહિત કરું છું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.